નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા મીઠાઈ અને ફરસાણની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા જમાદાર શેરી, એમજી રોડ સહિતના સ્થળોએ આવેલી મીઠાઈ અને ફરસાણની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન કેટલીક દુકાનોમાંથી ખાદ્ય પદાર્થના નમૂના પણ લેવામાં આવ્યા હતા. શ્રાવણ માસના તહેવારોને અનુલક્ષીને તપાસ હાથ ધરવામાં આવી હોવાનું અધિકારીએ જણાવ્યું હતું.